અત્યારે ઉનાળાના વેકેશનમાં આપ કઈ પ્રવૃત્તિ કરવી એનો વિચાર કરતા હશો. સ્વાભાવિક રીતે જ સ્વિમિંગ કરવાનું પણ તમને વિચાર આવે. સ્વિમિંગનો આપણે ઇતિહાસ જોઈએ તો ઘણા પ્રાચીન સમયમાં સ્વિમિંગ એ સૈનિકોમાં એક ટ્રેનિંગના ભાગરૂપે હતું, પરંતુ આઉટડોર સ્વિમિંગથી રોગ ફેલાય છે એવી એક બીકના કારણે ધીમે ધીમે આનું તત્વ સૈનિકોની ટ્રેનિંગમાંથી ઓછું થવા માંડ્યું હતું. ખરેખર તો ઇંગ્લેન્ડમાં જ સૌ પ્રથમવાર સ્વિમિંગની શરૂઆત થઈ હતી અને ત્યાર પછી જુદા જુદા દેશોએ સ્વિમિંગને એક સ્પોર્ટ તરીકે અપનાવ્યું હતું. સ્વિમિંગની જે ઇન્ટરનેશનલ સંસ્થા છે કે જે આખો સ્પોર્ટનું કન્ડક્ટ કરે છે તેને ઇન્ટરનેશનલ ફેડરેશન ઓફ સ્વિમિંગ તરીકે તે ઓળખાય છે. અત્યારે તો ઓલિમ્પિકમાં પણ પુરુષો અને મહિલાઓ માટે સ્વિમિંગની કોમ્પિટિશન એ ખૂબ જ અગત્યની બની રહી છે. ઉનાળામાં જ્યારે તમે ગરમીથી બચવા માટે એર કન્ડિશનર, પંખા અથવા તો એર કુલરનો સહારો લેતા હશો, આ જ સમય દરમિયાન જ્યારે તમને પાણી જોવામાં આવે તો સ્વાભાવિક છે તમને પાણીની નજીક જવાનું ગમે અને એમાં પણ હાથને પગ બોળી અને તમે છપછપિયા કરો તો એનો આનંદ ખૂબ જ જુદો હોય છે. ધીમે ધીમે આ પાણીમાં પગ અને હાથને હલાવીને કસરત કરવાનો એક આનંદ જુદો હતો. ત્યાર પછી ધીમે ધીમે એમાં હલનચલન આવ્યું અને ત્યાર પછીના તબક્કામાં સ્વિમિંગની શરૂઆત થઈ. અને જ્યારે સ્વિમિંગની શરૂઆત પહેલાં ખાલી શોખ ખાતર અથવા તો ટાઈમ પસાર કરવા માટેનું એક સાધન હતું, પરંતુ આ હલનચલન કરવામાં અને આ જ સ્વિમિંગમાં જ્યારે ઝડપ અને સમય આ બંને પરિબળોનો સમાવેશ થયો ત્યારે એક વધારે કોમ્પિટિટિવ એક સ્પોર્ટ તરીકે સ્વિમિંગની ઉત્પત્તિ થઈ. આ સ્વિમિંગ પુલની લંબાઈ 50 ફૂટ અને પહોળાઈ 21 ફૂટ છે. પુલમાં પાણીની ઓવરઓલ ઊંડાઈ 1.8 મીટરની છે. સ્વિમિંગ પુલમાં 8 લેન હોય છે. પ્રત્યેક લેન બીજી લેનથી દોરડાથી જુદી પડે છે. આ દોરડાને લેનની લંબાઈ સુધી રાખવામાં આવે છે. પહેલી અને આઠમી લેનની બહાર જગ્યા હોય છે. લેન રોપ એ જુદા જુદા રંગની હોય છે. ફોલ્સ સ્ટાર્ટ રોપ સ્ટાર્ટિંગ એન્ડના 15 મીટર પહેલાં આખા પુલમાં રાખવામાં આવે છે. હરીફાઈઓ માટે પાણીનું ઉષ્ણતામાન 24 ડિગ્રી સેલ્સિયસ હોય છે.
પુરુષોએ સ્વિમિંગ કરતી વખતે ટ્રંક્સ તથા મહિલાઓએ એપીસ અપારદર્શક કોસ્ચ્યુમ પહેરવાના હોય છે. જરૂર પડે તો કેપ અને ગોગલ્સ પણ પહેરી શકાય છે. બેકસ્ટ્રોક સિવાયની રેસ માટે સ્ટાર્ટિંગ પ્લેટફોર્મનો ઉપયોગ કરવામાં આવે છે. આ પ્લેટફોર્મને નોન સ્લીપ મટીરિયલથી કવર કરવામાં આવે છે. પ્લેટફોર્મ સરફેસ 50 ચોરસ સેન્ટીમીટરની અને પાણીની સપાટીથી 50થી 75 સેન્ટીમીટર હોય છે. પ્લેટફોર્મનો ઢાળ વધારેમાં વધારે 10 અંશનો હોય છે. સૌથી વધુ ઝડપથી તરનારને મધ્ય લેનમાં, એટલે કે સેન્ટર લેનમાં સ્થાન આપવામાં આવે છે. આમ સૌથી ધીમા સ્વિમર્સ પહેલી અને અંતિમ લેનમાં હોય છે. બેકસ્ટ્રોક સિવાયની બીજી રેસમાં જે તરનારાઓ હોય છે તેઓ સ્ટાર્ટિંગ પ્લેટફોર્મ ઉપરથી ડાઈવ મારીને તરવાની શરૂઆત કરે છે. રેફરીના સિગ્નલ સમયે સ્વિમરે સ્ટાર્ટિંગ પ્લેટફોર્મના પાછળના ભાગમાં ઊભા રહેવાનું હોય છે. આ પછી રેફરી જ્યારે પોઝિશન લેવાનું કહે ત્યારે પ્લેટફોર્મ ઉપર આગળની બાજુએ સ્ટાર્ટિંગ પોઝિશન લેવાની હોય છે. જ્યારે બધા સ્વિમર્સ સ્થિર થઈ જાય ત્યારે સ્ટાર્ટર રેસ થવા માટેનો સિગ્નલ આપવામાં આવે છે. આ સિગ્નલ બંદૂકનો શોટ, વિસલ અથવા પોતે મોઢેથી કહેલ ગોનો ઉપયોગ કરવામાં આવે છે. સ્વિમિંગ શરૂ કરતા પહેલાં ખભાના તેમજ હાથના મસલ્સ મજબૂત બનાવવા માટે બેલ્ટ પહેરીને આ પ્રમાણે એક્સરસાઇઝ કરવામાં આવે છે. સામે ઘડિયાળ રાખવાથી સમયનું પણ નિયંત્રણ થાય છે અને હાથે પણ પેડ રાખીને આમ કસરત કરવાથી ફોર આર્મ મજબૂત થાય છે. સ્વિમિંગમાં ચાર મુખ્ય ઇવેન્ટ હોય છે: breast stroke, butterfly, back stroke અને ફ્રી સ્ટાઇલ. બ્રેસ્ટ સ્ટ્રોક સ્ટાઇલમાં શરીર છાતી ઉપર રાખવાનું હોય છે અને ખભા પાણીની સપાટીથી સમાંતર રાખવાના હોય છે. બંને હાથ એકસાથે છાતીથી દૂર પુશ કરવાના હોય છે. આ પછી બંને હાથ પાણીની સપાટી ઉપર અથવા પાણીની સપાટીની નીચે પાછા લાવવાના હોય છે. બંને હાથની મૂવમેન્ટ એકસાથે થવી જોઈએ. હાથની વારાફરતી મૂવમેન્ટની પરવાનગી હોતી નથી. પગની કિક મારતી વખતે પગ પાછળની દિશામાં જવા જોઈએ. પગની પ્રત્યેક મૂવમેન્ટ એકસાથે થવી જોઈએ. સમગ્ર રેસ દરમિયાન માથાના થોડાક ભાગથી પાણીની સપાટી તૂટવી જોઈએ. આમાં દરેક સ્ટાર્ટ તથા ટર્ન અપવાદરૂપ હોય છે. આ બંને સમયે સ્વિમર એક હાથનો સ્ટ્રોક અને એક પગની કિક ચાલુ રાખે છે. સરફેસ ઉપર ફરી પાછા ફરતી વખતે આખું શરીર ફરી જોડાઈ જાય છે.
ટર્ન કરતી વખતે બંને હાથ એક સાથે ટચ થવા જરૂરી છે. ટચ વખતે બંને હાથ ઉપર નીચે હોઈ શકે છે. ફિનિશ કરતી વખતે, એટલે કે રેસ પૂરી કરતી વખતે, બંને હાથ એક સાથે ટચ થવા જોઈએ. બંને હાથનું લેવલ આ સમયે પાણીના લેવલથીની લાઇનમાં, પાણીની નીચે અથવા તો પાણીની ઉપર. એક પોઈન્ટ ઉપર અથવા તો સમયે પાણીમાં પ્રવેશ પામતા સમયે બંને હાથ એકસાથે આગળ લાવવાના હોય છે. આ સમયે બંને હાથ ખભાની આગળ રહેવા જોઈએ. આ પછી બંને હાથ પાણીની નીચે પાછળ ખેંચવાના હોય છે. વારાફરતી થતી હાથની મૂવમેન્ટ માન્ય રાખવામાં આવતી નથી. આ સ્ટાઇલમાં શરીર છાતી ઉપર રાખવાનું હોય છે. પ્રત્યેક સ્ટાર્ટ અને ટર્ન પછી પ્રથમ આર્મ, એટલે કે હાથના પ્રથમ સ્ટ્રોકથી બંને ખભા પાણીની સપાટીની સમાંતર હોવા જરૂરી છે. પગની પ્રત્યેક મૂવમેન્ટ એક સાથે થવી જોઈએ. પગની ઉપર અને નીચે મૂવમેન્ટ વર્ટિકલ દિશામાં કરવા દેવામાં આવે છે. જો કે બંને પગ હોરિઝોન્ટલ પ્લેન ઉપર હોવા જરૂરી નથી. કિક મારતી વખતે પગની વારાફરતી મૂવમેન્ટની પરવાનગી હોતી નથી. રેસની શરૂઆતમાં તેમજ ટર્ન ઉપર પાણીની સપાટીની નીચે એક અથવા વધારે લેગ કિક અને એક આર્મ પુલની પરવાનગી આપવામાં આવે છે કે જેના લીધે સ્વિમર પાણીની સપાટીની ઉપર આવી શકે. ટર્ન કરતી વખતે અથવા ફિનિશ સમયે પોઈન્ટ ઉપર બંને હાથ એક સમયે અને એક જ લેવલ ઉપર હોવા જોઈએ.
બેકસ્ટ્રોકમાં સ્વિમર્સ સમગ્ર રેસ દરમિયાન પોતાની પીઠ ઉપર તરે છે. ટર્ન કરતી વખતે ગુલાટનો ઉપયોગ કરે છે. કોઈપણ સ્વિમર પુલના છેડાને અડ્યા પહેલાં જો વર્ટિકલથી વધારે ટર્ન કરે તો તેને ડિસ્કોલિફાય જાહેર કરવામાં આવે છે. ટર્ન લીધા પછી સ્વિમરે ફરી પોતાની પીઠ ઉપર પોઝિશન લેવાની હોય છે. સ્વિમરોના પગ દિવાલને છોડી દે તે પહેલાં તેણે પીઠ ઉપર પોતાની પોઝિશન લેવાની હોય છે. ત્યારે સ્વિમર પોતે જે સ્ટાઇલ પસંદ કરે તે સ્ટાઇલમાં તરી શકે છે. મેડલી રિલે અથવા તો વ્યક્તિગત મેડલી ઇવેન્ટમાં ફ્રી સ્ટાઇલનો અર્થ બટરફ્લાય, બ્રેસ્ટ સ્ટ્રોક અથવા બેક સ્ટ્રોક સિવાયના હોય છે. ટર્ન કરતી વખતે તથા ફિનિશ કરતી વખતે સ્વિમર પોતાના શરીરના કોઈ પણ ભાગથી દિવાલને ટચ કરી શકે છે. ફ્રી સ્ટાઇલમાં દિવાલને અડ્યા વગર સ્વિમર જાય તો તે ડિસ્કોલિફાય થાય છે. પુરુષો અને સ્ત્રીઓ માટેનો ડાઇવિંગનો વ્યક્તિગત ઇવેન્ટ હોય છે. ઊંચે રાખેલા બોર્ડ ઉપરથી ડાઈવર એટલે કે ડાઈવ મારનાર હવામાં ઉછળીને માથાનો પાણીમાં પ્રવેશ કરીને ડાઈવ કરે છે. ડાઈવ ફિક્સ બોર્ડ ઉપરથી અથવા સ્પ્રિંગ બોર્ડ ઉપરથી મારવાની હોય છે. ડાઇવિંગ માટેનું બોર્ડ એક રિજિડ બોર્ડ હોય છે, જેની સરફેસ ઉપર લપસી ના પડાય એવી મેટિંગ રાખવામાં આવે છે. ડાઇવિંગ બોર્ડ પાણીની સપાટી ઉપર 5 મીટર, 7.5 મીટર અને 10 મીટરની ઊંચાઈએ હોય છે. 10 મીટર ઊંચા પ્લેટફોર્મ 2 મીટર પહોળું અને 6 મીટર લાંબુ હોય છે. પ્લેટફોર્મનો ફ્રન્ટ એટલે કે આગળનો ભાગ બાથની ધારથી 1.5 મીટરે હોય છે. પ્લેટફોર્મનો પાછળનો ભાગ તેમજ બંને સાઈડનો ભાગ સ્ટીલની રેલિંગવાળો હોય છે.
મોડર્ન સ્પ્રિંગ બોર્ડ ઉપરથી ડાઇવ કરનાર બોર્ડ ઉપરથી ઊંચે કૂદકો મારે છે અને ડાઇવમાં એક્સ્ટ્રા હાઇટ મેળવે છે. આનાથી ડાઇવ મારનારને હવામાં વધારે સમય મળે છે. જમ્પ કરતી વખતે નિષ્ણાત ડાઈવર બોર્ડની ઉપર 4 ફૂટથી 5 ફૂટ ઊંચે આવે છે. સ્પ્રિંગ બોર્ડ પાણીની સપાટીથી 1 મીટર અને 3 મીટરની ઊંચાઈએ હોય છે. સ્પ્રિંગ બોર્ડ 4.8 મીટર લાંબુ અને 0.5 મીટર પહોળું હોય છે. ઊભા રહીને ડાઈવ મારવા માટે ડાઈવરે બોર્ડના આગળના છેડે શરીર સીધું રાખીને બંને હાથ બાજુમાં અથવા માથા ઉપર સીધા રાખવાના હોય છે. રનિંગ ડાઈવ માટે પ્લેટફોર્મના પાછળના ભાગમાંથી ચારેક સ્ટેપ લઈને સીધા શરીર સાથે અને સાઈડમાં હાથ રાખીને ડાઈવ મારવાની હોય છે. તો મિત્રો, સ્વિમિંગ માટેની આપણે સુંદર માહિતી જોઈ, તેની જુદી જુદી ટેકનિક અને તેમાં કેવી રીતે ફાઉલ મળે છે, કઈ સાચી ટેકનિક છે અને બીજા કયા કયા વસ્તુઓની જરૂર છે તેની આપણે ખૂબ જ રસપ્રદ માહિતી મેળવી. આ જોઈને જો તમને પ્રેરણા થઈ હોય અને આપને સ્વિમિંગ શીખવાની ઈચ્છા હોય તો તમારા શહેરમાં જ જુદી જુદી જગ્યાએ આની વ્યવસ્થા ઉપલબ્ધ છે જ. ત્યાંથી તમે ફોર્મ કલેક્ટ કરી શકો છો અને ત્યાં શીખવા માટેની પણ બેચ હોય છે જ. અને જ્યારે તમે પૂરેપૂરું શીખી જાઓ ત્યાર પછી તમારે વધારે એક્સપર્ટાઇઝ થવા માટે જુદી બેચ હોય છે, એમાં પણ તમે પ્રવેશ કરી અને તમે પોતાની સ્વિમિંગનું ધોરણ તમે ખૂબ સારું બનાવી શકો અને you can take this as a sport career.